મારું નામ પડેર અબ્દુલ મજીદ. કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર માટે પત્ર આપવા માટે આવ્યા હતા અને એસપી સાહેબશ્રીને પણ ત્યાં હવે પત્ર આપવા આવ્યા હતા. કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યા અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે આટલી બધી મીઠી જાળી, અમારો ઘાસ, રોડ રસ્તાઓ, પછી રોડ રસ્તા તેમજ વહેણો, એના મીઠી જાળીનો બધાનો જે નિકંદન કરવામાં આવી રહ્યો છે, વહેણોનો બગાડ કરવામાં આવી રહ્યો છે, એના માટેનું અમે આવેદનપત્ર આપ્યું. તો એસપી આપણે કલેક્ટર સાહેબે કીધું કે હું એની તપાસ કરાવીશ અને તમારે જે થયેલ નુકસાન એ કંપની ભરપાઈ કરશે તેવી અમને આશ્વાસન આપ્યું. પણ અમે કલેક્ટર સાહેબ શ્રી અને કંપની પાસે અમારી રજૂઆત છે કે આટલું બધું નુકસાન કરતાં અમારી વિકાસના માટેની જે ખૂટતી કડીઓ છે ખારાઈ જૂથ ગ્રામ પંચાયતની, એના માટે ફંડ આપે, વિકાસ કરે, ડેવલપ કરે, એનાથી અમે સંમત છીએ. કંપની અમારાથી રજૂઆતો કરવાથી કે અરજીઓ કરવાથી કંપની ભાગી જવાની નથી ને કંપનીઓ મોટા માથાઓની છે, એટલે અમે એના ઉપર અરજીઓ કરશું એનાથી અમને કાંઈ કંપનીને કાંઈ ફેર નહીં પડે. પણ એટલું ફૂલ નહીં તો ફૂલની પાંખડી પંચાયત માટે કંઈક ને કંઈક ફંડ મળશે અને સીએસઆર ફંડ લેખે કે નુકસાન કરતાની જે એનઓસી જોઈએ, નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ, એ પંચાયતની લીધી નથી અને વગર પંચાયતની પરમિશન વગર એ લોકો પ્રવેશ કરી અને પોતાની જાગીર સમજી અને આ લોકો પ્રવેશ કરીને કામ કરી રહ્યા છે અને કોઈ જાતનો એ લોકો પંચાયતને સંમતિ લીધા વગર આવી રીતના કરી કેમ શકે છે એ પણ એક મોટો પ્રશ્ન છે. એના માટે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. હવે આપણે મામલતદાર સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે, એસપી સાહેબશ્રીને પણ એક નકલ આપી છે. એ બધી અમે રજૂઆત કરી અને એનો અમને પૂરેપૂરો તંત્ર ઉપર ભરોસો છે કે તંત્ર કાંઈ ને કાંઈ આગળની કાર્યવાહી કરશે. જય હિન્દ, જય ભારત.
મારું નામ અયુબ રાયમા, ગામ ખારાઈ, ખારાઈ જૂથ ગ્રામ પંચાયતનું ઉપસરપંચનું પ્રતિનિધિ પ્રતિનિધિ છું. અમારી વિગત એ છે કે અમે કલેક્ટર સાહેબને આજે નિવેદન આપ્યો છે કે આવેદનપત્ર આપ્યું છે કે અમારે આ મીઠી જાળીનું નુકસાન કરી રહી છે કંપની અને પંચાયતને વિશ્વાસમાં લેવા વગર, કોઈ પ્રતિનિધિને મળ્યા વગર એ બધું રસ્તાઓ જે મજા આવે, મન ફાવે તેમ દાદાગીરી જેમ બધા રસ્તાઓને કાઢેલા છે. તો અમારે પહેલાંથી એક ઓછી જમીન છે, અલ્ટ્રાટેક કંપની દ્વારા પણ ઘણી ખનીજોને એ બધી જમીન ઓછી થઈ ગઈ છે. તેના હિસાબે ગાયો ભેંસો માટે રસ્તા અને ઘાસમાં બહુ નુકસાન કરેલું છે, મીઠી જાળીનું નુકસાન કરેલું છે. એના માટે આજે અમે આવેદનપત્ર આવ્યું છે અને કલેક્ટર સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે જલ્દી એની તપાસ કરાવશે. કલેક્ટર સાહેબને આપ્યો અને અહીંયા પછી ભુજમાં પણ એસપી સાહેબને પણ આવેદનપત્ર આપેલું છે.
જો કામ ચાલુ રહેશે તો શું આગળ આગળ શું કાર્યવાહી કરશે?
કામ કરશે. અમે અહીંયા પહેલાં અમને સાહેબે ખાતરી આપી છે, કલેક્ટર સાહેબશ્રીએ, કે પછી એના પછી અમે અમારી રીતે પગલાં લેશું, અમે વहाँ કામ બંધ કરાવશું. અમારું ગામનું નુકસાન થઈ રહ્યું છે. અમે પંચાયત માટે ફંડ માંગી રહ્યા છીએ કે પંચાયત ગામનો વિકાસ થાય, સ્કૂલનું કામ થાય, કે પાકા ગામમાં સીસી રોડ થાય, કે ગામની જે ગરીબ માણસો છે એને રોજગાર મળે, એવી અમે રજૂઆત લઈને અહીંયા આવ્યા છીએ.
પ્રજાપના રબારી.
આજે કલેક્ટર
સાહેબ એવી રીતે લાવ્યા છે કે આપણે પવન ચક્કી આવે છે ખારાઈ ગામમાં, જૂથ ગામ પંચાયતમાં. એટલે અમે એના કારણે બંધ કરવા માટે ગયા હતા, એને રસ્તા જાળી બધું નુકસાન કરે છે. પછી એનો રસ્તો સાફ કરે એમ જાળી મીઠી જાળી આવે છે, ઘાસનો નાશ કરે છે. એના માટે અમે ગયા હતા સાહેબ. એ રજૂઆત લઈને કલેક્ટર સાહેબમાં અમે આવ્યા છે. સાહેબે કીધું હું તપાસ કરાવું છું, શું છે ને શું નથી. અમારે એ માંગ જ છે ને કે અમારો વિકાસ કોઈ ગામોનો થવો જોઈએ, કોઈ રોજી મળવી જોઈએ, જે કંપની આવતી હોય એમ.
તમારા અરજી પ્રમાણે જે માલિકીમાં પણ દબાણ કરીને જે પવન ચક્કીના ત્રણ થાંભલા લાગે છે એની રજૂઆત કરવામાં શું છે, શું જવાબ સમગ્ર રીતે?
હવે.